બુલેટિનમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો છે. ખોખરામાં 11 સપ્ટેમ્બરના રોજ ધનીબેન રામાભાઈ વાઘેલા વૃદ્ધાની હત્યા કરી ચૂકી હતી. પોલીસે તપાસમાં જાણવા મળ્યું કે સચિન ભૂપેન્દ્રભાઈ ઠાકોરે આ ઘટનાનું આયોજન રૂપિયાની માટે કર્યું હતું. આરોપીએ આ ઈરાદે વૃદ્ધાને બેભાન કરીને સોનાના દાગીના અને રોકડ રૂપિયા ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. હત્યાના સમયે વૃદ્ધાનું ગળું વધારે દબાઈ જતા તેઓનું મોત નીપજ્યું. પુરાવા મળી આવતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ફ્રૂટવાડી ચાલીમાં રહેતા ધનીભાઈ રામાભાઈ વાઘેલાઓની હત્યા કરવામાં આવેલ હતી, જેનો ગુનો ખોખરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો હતો. અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફને બાતમી તેમજ ટેકનિકલ રિસોર્સિસને આધારે આરોપી સચિન ભૂપેન્દ્ર ઠાકોર હોવાનું માહિતી મળી હતી, જે આધારે શકમંદ સચિન ભૂપેન્દ્રભાઈ ઠાકોરની અમરાઈવાડી પોલીસ સ્ટેશને અટક કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ આરોપી મરણ જનાર ધનીબેનના એ આજથી દોઢેક વર્ષ પહેલાં પાડોશી હતો. ધનીબેન એકલા રહેતા હોય તેમજ તેમની જોડે થોડુંક સોનું અને રૂપિયા હોય તેની તેને માહિતી હતી. ગઈ તારીખ 11/9ના રોજ તે ધનીબેનને ત્યાં પૈસા અને સોનું લેવા માટે ગયેલો હતો. તેને પોતાનું જ્યાં અત્યારે રહે છે ત્યાં ભાડાને પૈસા ખૂટી જતા તેમજ બનાવના 2 દિવસ બાદ એટલે કે તારીખ 13/9ના રોજ તેનો જન્મદિવસ આવતો હોય તેના ઉજવણી માટે રૂપિયાની જરૂર પડતા તે ધનીબેનને ત્યાં ગયો હતો. ત્યાં ધનીબેન સૂઈ રહેલા હતા. તેમને તેના મોઢા પર એક હાથે ઓશીકું રાખ્યું અને બીજા હાથે ગળું દબાવી તેમને મૃત્યુને અંજામ આપ્યો હતો અને તેમની કાનમાં રહેલી બુટ્ટી લઈને નાસી ગયેલો હતો. પોલીસને માહિતી મળતા પોલીસે આરોપીની અટક કરેલી છે. તેમજ આરોપી જોડેથી જે કારમાં ધનીબેનને ત્યાં ગયો હતો તે કાર અને મોબાઈલ બંને કબજે.